પ્રજાપતિ બ્રહ્મકુમારી મારીજ સંસ્થા દ્વારા અમદાવાદના સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે વિશ્વ એકતા અને વિશ્વાસ માટે ધ્યાન સેવા યોજનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને તેમાં ગુજરાતના પૂર્વ સચિવ પી કે લહેરી, ટેક્સ કન્સલ્ટન્ટ મુકેશ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
માટેનું સાધન બની શકે છે. જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ, જીવન મૂલ્યોને પુનઃ સ્થાપિત કરવાનો પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે. ઉદ્ભવતા પડકારોને ઉકેલવા માટે અત્યંત ઉપકારી સાબિત.
આ કાર્યક્રમ દ્વારા સમાજમાં એકતા, શાંતિ અને વિશ્વાસની ભાવના જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં કાર્યક્રમમાં ધ્યાન અને આધ્યાત્મિક અનુભૂતિની સાથે એક સંગીત સંધ્યાન પણ યોજવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં 3500થી વધુ ભાઈઓ તથા બહેનોએ ભાગ લીધો હતો.
જો ઘર ઘરને આપણે સ્વર્ગ બનાવવું હોય તો આપસી વિશ્વાસ વધે, એકબીજા માટેનો સ્નેહ સૌહાર્દ વધે, એકબીજા માટેનો પ્રેમ વધે, એ આવશ્યક છે. આવો એક સંદેશ લઈને ધ્યાન એક એવી વસ્તુ છે જે પરમાત્મા સાથેનો સંબંધ જોડે છે અને ધ્યાન દ્વારા આપણે આ તમામ ભાવનાઓને આપણા જીવનમાં સહજ વિકસિત કરી શકીએ. આવા એક લક્ષ્ય સાથે આજે આ કાર્યક્રમનું લોન્ચિંગ.